બીજો દાખલો ગણીએ. ઓછામાં ઓછી બે કાટ મળવાની સંભાવના. જો અહીંયા અગેન કન્ફ્યુઝ નથી થવાનું, ઓછામાં ઓછી બે તો મળવી જ જોઈએ, બેથી વધારે મળશે તો ચાલશે, પણ બેથી ઓછી ચાલશે નહીં. તો આપણે અહીંયા ત્રણ સિક્કા છે એટલે વધારે વધારે આપણને કેટલી છાપ મળશે? છાપ જ પૂછ્યું છે ને, ના કાટ કીધું છે, તો વધારે વધારે કેટલી કાટ મળશે? આપણને ત્રણ મળી શકે, બરાબર. એનાથી ઓછી તો કે બે મળી શકે, એનાથી ઓછી તો કે એક મળી શકે, પણ એક આપણે નહીં લેવાની. કેમ? તો કે આપણને અહીંયા કીધું છે કે ઓછામાં ઓછી બે તો હોવી જ જોઈએ, બરાબર. એટલે બે કાટ અને ત્રણ કાટવાળા જે પરિણામો હશે એ જ આપણે લઈશું. તો કાટની વાત છે, ઓછામાં ઓછી બે કાટ, તો બે કાટ એટલે અહીંયા બગડા ઉપર જોવાનું, તો આ બે કાટ મળે એવા કેટલા પરિણામો છે? તો કે ત્રણ પરિણામો છે. અને એનાથી વધારે પણ લેવાના, એટલે કે ત્રણે ત્રણ કાટ મળે એટલે તગડા ઉપર જોવાનું એવા કેટલા પરિણામો છે? એક પરિણામ છે. તો બે કાટ મળે એવા ત્રણ પરિણામ અને ત્રણ કાટ મળે એવું એક પરિણામ, તો કુલ પરિણામ કેટલા થયા? તો કે ત્રણ ને એક ચાર થયા. કેટલા થયા? ત્રણ ને એક ચાર. તો પ્રોબેબિલિટી બરાબર કુલ પરિણામ, માંગેલ પરિણામ કેટલા આવશે? તો કે ત્રણ ને એક ચાર, છેદમાં કુલ પરિણામ કેટલા? આઠ, ચાર દુ આઠ, એટલે કે એકના છેદમાં બે. લ્યો દાખલો પૂરો, બરાબર. ત્રીજો દાખલો ગણીએ. સી શું કહે છે કે વધુમાં વધુ બે કાટ મળવાની સંભાવના. વધુમાં વધુ બે કાટ, બેથી વધારે નહીં ચાલે, બેથી ઓછી હશે તો ચાલશે ને એકે નહીં હોય તો પણ ચાલશે, બરાબર. તો આપણે મેળવવાનું છે વધુમાં વધુ બે કાટની, બે કાટ હોય એવા પરિણામો કેટલા મળે. તો કાટમાં જોઈએ વધુમાં વધુ બે કાટ એટલે કે બગડા ઉપર જોવાનું કેટલા પરિણામો છે? ત્રણ પરિણામો. ઓછું ચાલશે તો એક કાટ હોય એવા કેટલા પરિણામો? ત્રણ પરિણામો. ટોટલ કેટલા થઈ ગયા? ત્રણ ને ત્રણ છ. અને એક પણ કાટ ન હોય તો પણ ચાલે, એટલે કે ઝીરો વાળું જે છે એ પણ જોવાનું એવા કેટલા પરિણામો છે? એક પરિણામ છે, બરાબર. અગેન વધુમાં વધુ બે કાટ એટલે બે, બે કરતા ઓછી અથવા એકેય ન હોય એવા બધા જ પરિણામો લઈ લેવાના. તો બે કાટ મળે એવા ત્રણ પરિણામો, એક કાટ મળે એવા ત્રણ પરિણામો અને એક એક કાટ ન મળે એવું એક પરિણામ, એટલે ટોટલ કેટલા થયા? ત્રણ ને ત્રણ છ અને એક સાત પરિણામ થયા. તો માગેલ પરિણામ અહીંયા કેટલા આવશે? તો કે સાત, છેદમાં કુલ પરિણામ કેટલા? આઠ. આ તમારો જવાબ છે.